So hello my dear friends, welcome to H Plus Academy. H Plus એકેડમીના digital platform પર હું હિતેશ ચૌહાણ તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. બરાબર છે, નિગમની માહિતીના અગત્યના પ્રશ્નો આપણે જોઈએ છે અને ભાગ નંબર 6 જે છે એની ચર્ચા કરવાની છે. ભાગ નંબર 6ની અંદર કંડક્ટરની ફરજોની આપણે ચર્ચા કરવાની છે, જે આવનાર પરીક્ષા માટે, બરાબર છે. જે પરીક્ષા તમારી ક્યારે યોજાવાની છે? તો કે 29/12/2024ના દિવસે જે પરીક્ષા યોજાવાની છે એની માટે ખૂબ જ અગત્યના પ્રશ્નો લઈને તમારી સમક્ષ ઉપસ્થિત થયો છું. બરાબર છે, ભાગ નંબર 1થી 5 જે છે એ તમારી સમક્ષ મેં મૂકી દીધા છે. ભાગ નંબર 6 જે છે એની ચર્ચા કરવાની છે. ભાગ નંબર 1થી 5 જો તમારે જોવાના બાકી હોય તો આપણી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાં જાઓ. તમે પ્લેલિસ્ટમાં જશો એટલે ભાગ નંબર 1, 2, 3, 4, 5, 6 એવી રીતે તમને જોવા મળશે. બરાબર છે, ત્યાં જઈ અને તમે જે છે એ સારી રીતે જે છે જો આ લેક્ચર જે છે બહુ જ ટૂંકા છે પણ તમને બહુ જ કામ લાગી શકશે. ઓકે, ચલો તો શરૂ કરીએ આજનું આપણું સેશન. બરાબર છે, પ્રશ્ન નંબર 16 જે છે આપણે જોવાનો છે કંડક્ટરની ફરજોનો. પ્રશ્ન નંબર 16 શું કહેવા માંગે છે કે ભાઈ બસમાં શેની મનાય છે? બસમાં શેની મનાય છે? તો તમને બધાને ખ્યાલ છે કે ભાઈ બસમાં જે છે ધૂમ્રપાનની જે છે મનાય છે. ઓકે, પ્રશ્ન નંબર 17 છે, પ્રવાસ દરમિયાન મુસાફર સાથે રહેલ માલ સામાનને શું કહેવાય? જો પ્રવાસ દરમિયાન મુસાફર સાથે રહેલ માલ સામાનને શું કહેવાય? લગેજ. ચલો એક પ્રશ્ન જે છે આપણે જોઈ લઈએ ફરીથી. પ્રશ્ન નંબર આગળના ભાગ ઉપર હતો, આગળના ભાગમાં હતો કે ભાઈ પાર્સલ વાળો પ્રશ્ન હતો. બરાબર છે, પાર્સલ વાળો જે પ્રશ્ન હતો એ હું તમને ફરીથી બતાવી દઉં. ચલો જોઈ લઈએ, જોઈ લઈએ, જોઈ લઈએ શું કહેવાય એને. ઓકે, બસના છાપરા પર વહન કરવામાં આવતી વસ્તુઓ કયા નામે ઓળખાય? તો એ પાર્સલ તરીકે ઓળખાય. કયા નામે? પાર્સલ તરીકે ઓળખાય. અને મુસાફર પાસે હોય, બરાબર છે, મુસાફર પાસે જે છે માલ સામાન હોય એને શું કહેવાય? લગેજ. બરાબર છે, એટલે છાપરા પર હોય એને પાર્સલ કહેવાય, મુસાફર સાથે રહેલ માલ સામાનને શું કહેવાય? લગેજ. ચલો લગેજની વાત કરીએ તો એક પુખ્ત વયનો મુસાફર કેટલું લગેજ ફ્રી લઈ જઈ શકે? કે 25 કિલોગ્રામ. કેટલું? 25 કિલોગ્રામ લગેજ જે છે એ ફ્રી લઈ જઈ શકે. બાળક મુસાફર કેટલું લગેજ ફ્રી લઈ જઈ શકે? તો કે 12.5 કિલોગ્રામ લગેજ ફ્રી લઈ જઈ શકે. ઓકે, ચલો આગળ વધીએ. પ્રશ્ન નંબર 17, 18 નંબરનો જોઈએ. ફરિયાદ પોથીમાં નોંધેલ ફરિયાદને કંડક્ટર ક્યાં મોકલે છે? ચલો ફરિયાદ પોથીની અંદર હવે જે છે બસની અંદર તમને ફરિયાદ પોથી જોવા મળે. આ ફરિયાદ પોથીનું કામ શું હોય? તો કે મુસાફરને જે કંઈ પણ અગવડતા પડે છે એ ફરિયાદ પોથીની અંદર લખવાની હોય છે, લખાવાની હોય છે. બરાબર છે, જે કંઈ પણ બસ રિલેટેડ કે કંડક્ટર રિલેટેડ, ડ્રાઈવર રિલેટેડ કોઈ પણ જાતનો ફરિયાદ જે છે એ મુસાફરે લખાવી હોય તો જે છે એ સામાન લખાવાની હોય છે, ફરિયાદ પોથીમાં નોંધાવાની હોય છે. હવે આ ફરિયાદ પોથીમાં નોંધાયેલ ફરિયાદને કંડક્ટર કઈ જગ્યાએ મોકલે? તો કે હેડક્વાર્ટર ડેપો ખાતે, હેડક્વાર્ટર ડેપો ખાતે જે છે મોકલે છે. ઓકે, પ્રશ્ન નંબર 19 છે, બસ ઉપડતા પહેલા ટ્રાફિક કંટ્રોલર પાસે શું લખાવવું પડે? બરાબર છે. બસ ઉપડતા તમે જોયું હશે, આ કંડક્ટર જો તમે બસની અંદર મુસાફરી કરી હોય ને તો તમે જોયું હશે કે ભાઈ જે પણ બસ સ્ટેશન આવે ત્યાં જે છે કંડક્ટર નીચે ઉતરશે, પછી એની જે ટિકિટનું કાગળ હોય છે એની અંદર પેનથી કંઈક લખતો હોય છે, બરાબર છે. એ લખી અને પછી ત્યાં ડેપો મેનેજરને આપવા માટે જશે, ટ્રાફિક કંટ્રોલરને. કોને? ટ્રાફિક કંટ્રોલરને આપવા માટે જશે. તો એ શું લખીને આપે છે? તો કે બેઝ નંબર લખીને આપે છે. બસ ઉપડતા પહેલા ટ્રાફિક કંટ્રોલર પાસે શું લખાવવું પડે છે? તો કે બેઝ નંબર. ચલો, આ જે વાત કોની કરવામાં આવેલી છે? આ જે વાત કરી છે એ જે છે બસ જે ડેપોમાંથી ઉપડે છે ને તે એ વખતની વાત કરેલી છે. બાકી જે ચાલુ રૂટ દરમિયાન મેં જે વાત કરી એ તમને ચાલુ રૂટ દરમિયાન એની અંદર બસનો નંબર અને કંડક્ટર ડ્રાઈવરનો બેઝ નંબર જે છે લખવાનો હોય છે. ઓકે, ચલો પ્રશ્ન નંબર 20 છે, કંડક્ટર લેસ બસમાં ટિકિટ આપવાનું કામ કોણ કરે છે? બરાબર છે, કંડક્ટર કમ ડ્રાઈવર, આવું તમે જોયું હશે, બરાબર છે, ડ્રાઈવર કમ કંડક્ટર. તો કંડક્ટર લેસ બસ મતલબ શું? તો કે એ બસની અંદર જે છે કંડક્ટર હોતા નથી, તો એમાં ટિકિટ કોણ આપે? તો કે ડ્રાઈવર જે છે ટિકિટ આપતા હોય છે. એચ પ્લસ એકેડમીની ટેલિગ્રામ ચેનલની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, ત્યાં ફટાફટથી જોઈન થઈ જવું, જેથી કરીને લેક્ચર જ્યારે પણ આપણે મૂકીએ છીએ એની તમામે તમામ માહિતી અને આ સિવાય કંડક્ટર ભરતી બાબતેની તમામે તમામ અપડેટ જે છે સૌથી પહેલાં આપણે આપણી ટેલિગ્રામ ચેનલની અંદર મૂકતા હોઈએ છીએ. તો ફટાફટથી જોઈન થઈ જવું, જેથી જે છે તમને તમામ માહિતી મળતી રહે. ઓકે, પ્રશ્ન નંબર 21 જોવાનો છે, બસ ઉપડતા પહેલાં કંડક્ટરે શું કરવું? તો બસ ઉપડતા પહેલાં કંડક્ટરે જે છે દરવાજો બંધ કરી દેવો, દરવાજો બંધ કર્યા પછી એની સેફ્ટી લેન્સ જે છે લગાડી દેવી. ઓકે, ચલો પ્રશ્ન નંબર 22 છે, ડ્રાઈવર લોક સીટ માટે જીએસઆરટીસીમાં કયું પત્રક વપરાય છે? ડ્રાઈવરની લોક સીટ માટે જીએસઆરટીસીમાં કયું પત્રક વપરાય? તો ડ્રાઈવર લોક સીટ માટે T1. કયું આવશે? ડ્રાઈવર લોક સીટ માટે T1 આવશે. ચલો આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 23, બસ સ્ટેશનમાં બસને પાછી લેવડાવવાની પદ્ધતિનું નામ શું? ચલો આને શું કહેવાય? બસ સ્ટેશનમાં બસને પાછી લેવડાવવાની પદ્ધતિને શું કહેવાય? રિવર્સિંગ પ્રોસિજર કહેવાય. શું કહેવાય? રિવર્સિંગ પ્રોસિજર જે છે એ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 24 છે, કંટ્રોલ ચાર્ટની માહિતી શેમાં હોય છે? કંટ્રોલ ચાર્ટની માહિતી શેમાં હોય? T3માં. શેમાં? T3માં હોય છે. ડ્રાઈવર લોકશીટની માહિતી શેમાં હોય છે? ડ્રાઈવર લોકશીટ માટે કયું પત્રક વપરાય? તો T1. Control ચાર્ટની માહિતી T3માં હોય છે. ઓકે, ચલો આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 25, અનમેન રેલવે ક્રોસિંગ પર બસ વાહન કેટલું દૂર ઊભું રાખવું જોઈએ? બરાબર છે, આઈએમપી પ્રશ્ન છે. બરાબર છે, આઈએમપી પ્રશ્ન છે કે ભાઈ અનમેન રેલવે ક્રોસિંગ પર બસ વાહન કેટલું દૂર ઊભું રાખવાનું હોય છે? અનમેન એટલે કે જ્યાં જે છે ફાટક ચાલુ બંધ કરવા માટે માણસ ના હોય, બરાબર છે, જ્યાં ફાટક ચાલુ બંધ કરવા માટે માણસ ના હોય એવા રેલવે ક્રોસિંગ પર બસ વાહન કેટલે ઊભું રાખવાનું? તો કે 50 ફૂટ દૂર જે છે એ ઊભું રાખવાનું હોય છે.
જોઈએ આગળ પ્રશ્ન નંબર 26 છે. મુસાફર જ્યારે કોઈ પશુ પક્ષી માટે સીટ રોકે તો કેટલું ભાડું લેવું? બરાબર છે. મુસાફર કોઈ પશુ કે પક્ષી માટે સીટ રોકે તો કેટલું ભાડું લેવું? તો કે એક આખી ટિકિટ જેટલું જે છે ભાડું લેવાનું હોય છે. પશુ પક્ષી માટે આખી સીટ જ રોકે છે. હવે સીટ રોકે તો એને ભાડું કેટલું આપવાનું? એક આખી સીટનું ભાડું આપવું પડે. ઓકે, ચલો, જો એના ખોળામાં મૂકી રાખે તો પછી અડધી ટિકિટ, બરાબર છે. લેપટોપની વાત કરીએ તો લેપટોપ જે છે એ સીટમાં મૂકી રાખે આખી સીટમાં, તો જે છે એને આખી ટિકિટ, અને લેપટોપ ખોળામાં મૂકેલું હોય તો અડધી ટિકિટ જે છે એ લેવાની હોય છે, બરાબર છે. ટૂંકમાં સીટ રોકે તો આખી ટિકિટ. ઓકે, ચલો આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 27. લગેજ ચાર્જ ઓછામાં ઓછા કેટલા વજન પર લેવામાં આવે છે? બરાબર છે. લગેજ ચાર્જ ઓછામાં ઓછા કેટલા વજન પર લેવામાં આવે છે? તો કે 25 કિલોગ્રામ નવા નિયમ મુજબ. ચલો, આની અંદર જે છે 20 કિલોગ્રામ આવશે. કેટલું આવશે? 20 કિલોગ્રામ. જો 20 કિલોગ્રામ ઓપ્શનની અંદર ના હોય તો જે છે તમારે 25 કિલોગ્રામ, 25 કિલોગ્રામ ટીક કરવાનું. બાકી જે છે અહીંયા જવાબ આવશે 20 કિલોગ્રામ, બરાબર છે. તમને ખબર છે કે ભાઈ લગેજ ચાર્જ ઓછામાં ઓછા કેટલા? તો કે 20 કિલોગ્રામનો લેવામાં આવે છે. 20 કિલોગ્રામ બરાબર એક સ્લીપ ગણવામાં આવે છે. ઓકે, ચાલો પ્રશ્ન નંબર 28 છે. અડધી ટિકિટ માટે કેટલી ઉંમર માન્ય છે? અડધી ટિકિટ માટે ઉંમર કેટલી માન્ય છે? તો કે 5થી 12 વર્ષ. આખા ચલો આની ચર્ચા કરી લઈએ કે ભાઈ 0થી 5 વર્ષનું બાળક હોય તો એની ટિકિટ હોય નહીં. 5થી 12 વર્ષનું બાળક હોય તો એની અડધી ટિકિટ હોય. કેવી હોય? અડધી. અને આખી ટિકિટ માટે જે છે, આખી ટિકિટ માટેની ઉંમર કેટલી? તો કે 12 વર્ષથી વધુ, 12થી વધુ, બરાબર છે. ચલો, 5, 0થી 5, 5થી 12, 12થી વધુ ઉંમરનું, બરાબર છે. ચલો ઓકે, આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 29. રિવર્સિંગ પ્રોસિજર વખતે કંડક્ટર કેવી રીતે વ્હિસલ મારવી? બરાબર છે. રિવર્સિંગ પ્રોસિજર એટલે શું? તો કે બસને પાછું, બસ બસ સ્ટેન્ડમાં આવે તેને રિવર્સ લેવડાવવાની, એની પાછું લેવડાવવા માટેની પ્રક્રિયાને શું કહેવાય? રિવર્સિંગ પ્રોસિજર, બરાબર છે. આ વખતે કંડક્ટરે કેવી રીતે વિસલ મારવાની હોય છે? તો કે ત્રુટક ત્રુટક. કેવી? ત્રુટક ત્રુટક, બરાબર છે. તમે સાંભળી જશો. ચલો આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 30 છે. કંડક્ટરને લાયસન્સ તથા બેજ કોને એનાયત કરે છે, એટલે કોણ આપે છે? તો કે જિલ્લા પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી, એટલે કે આરટીઓની વાત કરવામાં આવેલી છે, બરાબર છે. આરટીઓ, જિલ્લા પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી જે છે એ કંડક્ટરને લાયસન્સ અને બેઝ જે છે આપે છે. ઓકે, એચ પ્લસ એકેડમીની ટેલિગ્રામ ચેનલની લિંક જે છે મેં નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. આપણી એચ પ્લસ એકેડમી, આ એચ પ્લસ એકેડમીની એપ્લિકેશનની અંદર નિગમ રિલેટેડ 30 ગુણનો કોર્સ ચાલુ છે, બરાબર છે. આ કોર્સની પ્રાઇસ જે છે 101 રૂપિયા એક મંથ માટે રાખેલ છે. જે કોઈ વિદ્યાર્થી એડમિશન લેવું હોય એ લઈ શકે છે, બરાબર છે. 101 વાળી ઓફર જે છે લિમિટેડ સમય માટે રાખેલી છે, એટલે ફટાફટથી એડમિશન લઈ લેવું, બરાબર છે. ચલો, આપેલ વિડીયો લેક્ચરને લાઇકની આપણે ચર્ચા કરી કે ભાઈ તમે કેટલી લાઇક આપશો? તો કે ના સાહેબ, લાઇકની ચર્ચા કરી નથી, બરાબર છે. તો આપેલ વિડીયો લેક્ચરને જે છે સાહેબ આપણે 200 લાઇકનો ટાર્ગેટ રાખ્યો છે. જો 200 લાઇક પૂરી કરી દીધી તો આની પીપીટી જે છે ભાગ નંબર ભાગ નંબર જે આપણે જોયો 6ની, બરાબર છે, ભાગ નંબર 6ની પીડીએફ જે છે હું તમને એપ્લિકેશનની અંદર, સોરી, આપણી ટેલિગ્રામ ચેનલની અંદર આપી દઈશ. ઓકે, ચાલો, ભાગ નંબર 7 જે છે તમારા માટે રેડી છે. આવતીકાલે ફરીથી સવારે 8 વાગ્યા સુધીમાં, સવારે 8 વાગ્યા સુધીમાં ભાગ નંબર 7 તમારી સમક્ષ હું મૂકી દઈશ, બરાબર છે. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, ચાલો, વિડીયોને લાઇક કરી દેજો. Thank you for watching this video. તમારા મિત્રો સુધી જે છે એ શેર કરજો. આ સિવાય કોઈ પણ પ્રશ્ન હોય એપ્લિકેશન બાબતે કે કોઈ પણ અન્ય પ્રશ્ન હોય તો મને 6353020495 પર વોટ્સએપ મેસેજ કરી શકો છો. ઓકે, ચાલો, મળીએ પછી નવા વિડીયોની અંદર નવી માહિતી સાથે. ત્યાં સુધી બને રહેજો. Thank you for watching this video.